મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના હરદાસપુર ગામ ખાતે બાબા રામદેવજી પીરના બે દિવસીય આખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ બે દિવસીય આખ્યાન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. નાના વડદલા ગામના રામા મંડળ યુવક દ્વારા હરદાસપુર ગામ ખાતે બે દિવસીય બાબા રામદેવજી મહારાજનું આખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાબા રામદેવજી પીરના વિવિધ પરચાઓનું વર્ણન તેમજ બાળ લીલાઓ, ભૈરવ વધ, રામદેવજી લગ્ન, મારવાડ દેશોનો લાખો વણઝારો, વિવિધ બાબા રામદેવજી મહારાજના જીવન કથાઓ તેમજ વિવિધ પરચાઓનું વર્ણન કરવામાં આવેલું હતું. જ્યારે આ બે દિવસીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને બાબા રામદેવજી આખ્યાન નિહાળ્યું હતું. તો આ સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બન્યું હતું. તો બીજા દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભક્તજનોએ ઉપસ્થિત રહી મહાપ્રસાદનો લાભ લીધો હતો. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.